હેલો મિત્રો, કેમ છો? આજે આપણા સામે આ પઝલ છે જેને આપણે સોલ્વ કરવાનું છે. પણ આજની સવાર સવાર બહુ મસ્ત મજાની થઈ છે. સૂરજ એકદમ નિરાળો ઉગ્યો છે, પવન પણ હળવે હળવે ડોલે છે, ઝાડ પણ હૈયો હસે છે. આકાશમાં પંખીઓનું ટોળું ગીત ગાય અને પંખ ફડફડાવે છે. હાથમાં ગરમા ગરમ ચા, જેની સુગંધ એવી છે કે આખી સવાર મહેકી ઉઠી. એક ઘૂંટડો લીધો કે આખી શરીરમાં તાજગીની લહેર ઉઠી ગઈ. મીઠી, મસાલેદાર, એકદમ જોરદાર ચા છે. આવા વાતાવરણમાં આજે આપણે પઝલ સોલ્વ કરશું. આજે આપણા સામે આ પઝલ છે જેને સોલ્વ કરવાનું છે. આ વ્હાઇટની તરફથી તમને રમવાનું છે, વ્હાઇટથી રમવાનું છે અને જીતવાનું છે. કેવી રીતના કરશો? ટ્રાય કરો. તમને બે મિનિટનો ટાઈમ આપું છું. એવું હોય તો પોઝ કરી નાખો વિડીયો. ઠીક છે. તો સૌથી પહેલાં અગર તમે ધ્યાનથી જુઓ, વ્હાઇટનો પોન ખાલી બે ખાના દૂર છે ક્વીન બનવાથી. તો અહીંયા સૌથી પહેલું સ્ટેપ તો એ જ છે, પોનને લઈ જવાનું સી સેવન પર. હવે એક મૂવમાં એ પ્રમોટ થાય છે. રૂક જે છે બ્લેકનો એ સી ફાઈવ પર નથી આવી શકતો, કેમ કે આ કિંગ છે, ના કે ડી એટ પર આવીને આ પોનને રોકી શકે. તો બ્લેક ટ્રાય કરશે rook to D six check આપીને. હવે અગર આપણે જોઈએ વ્હાઇટનું શું શું ઓપ્શન છે, આપણા વ્હાઇટ કિંગ પાસે ચાર ઓપ્શન છે, જેમાંથી જો આપણે પોનના પાછળ ગયા, લેટ્સ સે આમ રહીમાં આપણે, તો રૂક ડી સેવન આવશે અને આ પોન પિન છે ને, વ્હાઇટ કાંઈ પણ રમે, આપણે નેક્સ્ટ સ્ટેપમાં બ્લેક મારી દેશે, વ્હાઇટ પાછું મારી દેશે. સો આ તો ડ્રો થઈ જશે અને આપણને ડ્રો નથી જોતી. હવે આપણે થોડું પાછળ જઈએ. અહીંયા પણ એ જ પ્રોબ્લેમ છે. અગર કિંગ એ ફાઈવ પર જાય તો સીધું રૂક સી સિક્સ અને હવે તો તમે હારો છો ગેમ. સો આના માટે આપણને આ મૂવ ફોર્સ છે કિંગ બી ફાઈવ. બીજું બધું યા તો લૂઝિંગ છે યા તો ડ્રો કરે છે. તો હવે બ્લેક હજી પણ એ મૂવ્સ નથી રમી શકતો, તો બ્લેક પાછું ચેક આપશે કિંગને. કિંગ પાછળ જશે તો રિપીટેશન થશે, આપણે ડ્રો નથી કરવી, તો કિંગ હજી આગળ જશે. આવી રીતના પાછું નો પોસિબલ મૂવ. જો આ પોઝિશનમાં આપણે કિંગ ટુ સી ફોર રમી લઈએ તો થોડો પ્રોબ્લેમ આવી જાય, કેમ કે રૂક ટુ ડી વન આવી જશે અને જો હવે તમે પ્રમોટ કરવાની ટ્રાય કરો તો રૂક સી વન, આને કહેવાય સ્ક્યુઅર. આનાથી તમારી ક્વીન જશે. તમને ચેક છે, કિંગને મૂવ કર્યું અને ક્વીન કેપ્ચર થઈ ગઈ. તો આ પોસિબલ નથી. એના માટે આપણને કિંગ બી ફોર રમવું કમ્પલસરી છે આ પોઝિશનમાં. જેના પછી બ્લેક પણ સેમ મૂવ. બ્લેકને તો ડ્રો જોઈએ જ છે, કેમ કે બ્લેકને ખબર છે કે આ એક મૂવમાં પ્રમોટ થાય છે. સો કિંગ આગળ આવ્યો. હવે સેમ, અગર કિંગ સી થ્રી પર જશે તો રૂક ડી વન રમીને આ થ્રેટ આવે છે, તો કિંગ ગયું બી થ્રી પર. જેના પછી બ્લેકે પાછું ચેક આપ્યું. હવે વ્હાઇટના પાસે એક ઓપોર્ચ્યુનિટી આવી ગઈ, જે કે છે કિંગ સી ટુ. જો હવે રૂક ડી વનનો થ્રેટ નથી આવતો ને સ્ક્યુઅરનો, કેમ કે હવે રૂક ડી વન રમશે તો રૂક કેપ્ચર થઈ જશે. તો હવે બ્લેક એક સિરિયસ મૂવ રમે છે, જે છે રૂક ડી ફોર. હવે આને સિરિયસ મૂવ કેમ કીધું મેં, એનું એક રીઝન છે એના પાછળ. જો હવે કોઈને પણ લાગશે કે ચલો હવે આપણે ક્વીન પ્રમોટ કરી નાખશું અને ક્વીન વર્સેસ રૂક આપણે જીતી જશું, પણ અહીંયા આવે છે એક ટ્વિસ્ટ. અહીંયા બ્લેક પાસે છે એક અલગ લેવલનો મૂવ, જે કે છે rook C four check. Check પણ છે, ક્વીન પર અટેક પણ છે. જો તમે ક્વીનથી કેપ્ચર કરવાની ટ્રાય કરો તો આ પોઝિશન સ્ટેલમેટ છે, કિંગ ક્યાંય નથી જઈ શકતું. તો આ તો ડ્રો થઈ ગઈ અને આપણને ડ્રો જ જોતી નથી. તો અહીંયા ક્વેશ્ચન એ છે કે આપણે ક્વીન પ્રમોટ કરવી જોઈએ કે બીજું કોઈ પ્રમોટ કરવું જોઈએ? જો તમે બિશપ યા તો નાઇટ બનાવવાની ટ્રાય કરશો તો રૂક સી ફોર અને ડબલ અટેક થઈ જશે, આમાં તો તમે હારી જશો. સો અહીંયા એક જ પોસિબલ છે, જે કે છે રૂકને પ્રમોટ કરવાનું. આ ગેમમાં આપણને હેલ્પ કરશે. શું રૂક, કેમ છો? મજામાં? મજામાં બેટા, તમે કેમ છો? શું વાત છે, આજે તમે પ્રોપર કપડાં પહેરીને આવ્યા છો? કેમ, શહેરના એક છેડે રહીએ તો શું થઈ ગયું? અમને કોટ પાતલૂન પહેરવાના મન ન થાય? ખાલી ધોતિયા જ પહેરવાના? હા હા, થાય થાય થાય, સાચી વાત. ઓકે, તો હવે આ રૂક સી ફોરનો થ્રેટ તો વયો ગયો છે બ્લેકના તરફથી, કેમ કે બ્લેક અગર રૂક સી ફોર ટ્રાય કરે તો રૂક પાછું રૂકને મારી દેશે અને કિંગ હવે મૂવ કરી શકશે. પહેલાં ક્વીન આ સ્ક્વેર કવર કરી રહી હતી તો સ્ટેલમેટ થયું હતું. અત્યારે હવે બ્લેક આરામશે અને નેક્સ્ટ મૂવ ચેકમેટ થઈ જાય છે. પણ ક્વેશ્ચન એ છે કે શું બ્લેક રૂક સી ફોર પાછું રમશે કે બીજું કોઈ મૂવ રમી શકે છે? અત્યારે અગર વ્હાઇટનો ટર્ન હોત, વ્હાઇટનો સીધો આઈડિયા છે રૂક એ એટ અને ચેકમેટ કરવાનો. સો એના માટે બ્લેક રૂક એ ફોર રમશે. રૂક એ એટને બ્લોક કરી નાખ્યું, આવવા નથી દેતા. હવે શું મૂવ છે, ટ્રાય કરો. હમ કિંગ ટુ બી થ્રી અહીંયા રમી લઈશું આપણે વ્હાઇટના તરફથી, જેનાથી રૂક પર અટેક આવશે. અને જો રૂક આ ફાઇલમાં રહ્યો ક્યાંય પણ, સમજો રૂક એ સિક્સ રમ્યો, આપણે આ રીતના ચેકમેટ કરી નાખશું.
તો આ હતું પઝલનો આન્સર. સ્ટાર્ટિંગથી બતાડી દઉં પાછું. ફર્સ્ટ મૂવ એકદમ ઇઝી, પોનને સી સેવન, વન મૂવમાં ક્વીન થાય છે. બ્લેક રમશે રૂક ડી સિક્સ, જેના પછી આપણા પાસે અલગ અલગ ઓપ્શન હતા, પણ આપણે ચૂઝ કર્યું કિંગ બી ફાઇવ, જેના પછી rook D five check, king B four, rook D four, king B three, rook D three અને લાસ્ટમાં આપણે રમીશું કિંગ સી ટુ, જેના પછી બ્લેક રમશે રૂક ડી ફોર. એકદમ અલગ લેવલનો થ્રેટ લગાડવાનો રૂક સી ફોરનો. તો એના માટે આપણે પોનને પ્રમોટ કરીશું રૂક પર, જેના પછી બ્લેક રમીશે જેના પછી બ્લેક રમશે રૂક એ ફોર અને લાસ્ટ મૂવ છે આપણું king B three. Idea, rook પર અટેક લાવવાનો કિંગથી અને rook to C one checkmate કરવાનું. તો આ હતું આજનું પઝલ. તમને અગર પઝલ ગમ્યું હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.